સાડા બાર થઈ ગયા છે. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો આજે રવિવાર છે અને આજે બપોરે મહેમાનને જમવાનું છે, એટલે મેં સાડા બાર વાગે વ્લોગ ચાલુ કર્યો છે. અને આપણે આજે બનાવવું છે ઊંધિયું. જો અહીંયા ભાત બફાઈ ગયા છે અને આમાં દાળ બની ગઈ, દાળ રેડી થઈ ગઈ છે. અને જો ઊંધિયું બનાવવા અહીંયા બધી શાકભાજીને બધું કટિંગ કરીને રેડી રાખ્યું છે. આપણે આ મેથી અને ચણાના લોટની ગોળી, એટલે મીન્સ કે ઊંધિયાની ગોળી રેડી કરી છે. આ છાલિયામાં ધાણા કટિંગ કર્યા છે, આમાં લીલું લસણ કટિંગ કરેલું છે, આમાં વટાણા છે, આમાં તુવેરના દાણા છે, આમાં ગુવાર છે, આમાં સુરતી પાપડી છે અને આ ફ્લાવર છે, આ સકરિયું છે, આ સુરણ છે, આ રતાળું છે, આ બટેકું છે અને ત્રણ રીંગણ લઈ લીધા છે. ને હવે આપણે સ્ટાર્ટ કરશું ઊંધિયું બનાવવાનું. તો હવે કુકરને એવું લઈ લઉં હું. જો આપણે હવે છે ને કુકર લઈ લીધું છે અને હવે આપણે એમાં તેલ ઉમેરવાનું છે. તેલ ઉમેરી ગેસ ચાલુ નથી કરવાનો. આપણે એક નાની વાટકી, એટલે નાનો વાટકા જેટલું તેલ લઈ લીધું છે અને ગેસ ચાલુ નથી કરવાનો. અને એમાં આપણે એક ચમચી અજમા નાખવાના છે. એક ચમચી અજમા નાખી અને આપણે થોડાક એવા એટલા ખાવાના સોડા નાખવાના છે અને આને આપણે ચમચીથી મિક્સ કરી લેવાનું છે. આ સોડા અને અજમા બે તેલમાં મિક્સ કર્યા પછી આપણે આમાં તુવેરના દાણા એડ કરવાના છે. પહેલા પહેલા તુવેરના દાણા નાખી દઈશું, પછી નાખી દઈશું આપણે આ સુરતી પાપડી, તેના ઉપર આપણે નાખી દઈશું આ સકરિયું. સકરિયું નાખી અને પછી આપણે નાખશું રતાળું. રતાળું એડ કરી પછી આપણે એમની ઉપર નાખશું સુરણ. સુરણને એડ કરી પછી આપણે ઉપર નાખશું બટેકું. બટેકું નાખી અને આપણે તેની ઉપર ફુલાવર નાખશું. ફ્લાવરના મેં મોટા મોટા પીસ જ રાખ્યા છે. પછી આપણે તેની ઉપર આટલો ગુવાર લીધો છે તે એડ કરશું અને પછી આપણે આની ઉપર નાખવાના છે રીંગણ. રીંગણ મેં કટ નથી કર્યા કારણ કે કાળા પડી જાય ને એટલે આપણે રીંગણને ડીટિયા હોતા જ આટલા આપણે બે પીસ કરી અને ઉમેરી દઈશું. હવે આને આપણે કુકર, હવે ગેસ આપણે ચાલુ કરી અને કુકરનું ઢાંકણું બંધ કરીને એક સીટી થવા દેવાની છે આપણે.
હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી એક જો કુકરની એક સીટી થાય ને ત્યાં સુધી આપણે આ જે આ ગોળી વાળેલી છે ઊંધિયાની તે તળી લઈશું. અને આ વટાણા છે ને ઊંધિયા માટેની ગ્રેવી બનાવવાની છે તે આપણે ગ્રેવી બનાવી લઈશું. પહેલા તેલ મૂકી અને ગ્રેવી બનાવી લઈએ કે આપણું તેલ ગરમ થઈ જાય કે આપણે મેથીની ગોળી તળી લઈએ. હવે આપણે આ તેલ ગરમ મૂકી દીધું છે. તેલ ગરમ થાય ને કે આપણે આ વટાણાની ગ્રેવી કરવા મિક્સરનો જાર લઈ લીધો છે, તેમાં આપણે આ વટાણા એડ કરશું. વટાણા લઈ લીધા છે, તેમાં આદુ મરચાંની પેસ્ટ નાખશું, થોડુંક એડ કરશું અને આમાં જ આપણે થોડાક લીલા ધાણા પણ એડ કરશું, મીઠું એડ કરી દઈશું, હળદર પાવડર એડ કરશું અને હવે આપણે આ ગ્રેવી તૈયાર કરી લઈશું. જો આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે, સરસ મજાની ગ્રીન ગ્રેવી. હવે આને આપણે ઢાંકી થોડીક વાર બંધ કરી દઈશું અને તેલ આપણું ગરમ થઈ ગયું છે તો આપણે આ જે મેથીની ગોળી છે તે આપણે તળી લઈએ પહેલા. જો આપણું તેલ ગરમ થઈ ગયું છે અને ધીમો જ ગેસ રાખવાનો છે અને આપણે આ થોડીક જ ગોળી છે એટલે આપણે એક જ વાર બધી ગોળી નાખી અને તળી લઈશું. અને આને ધીમા ગેસે જ ગોળી તળવા દેવાની છે. જો આપણે ફાસ્ટ ગેસ કરશું ને તો લાલી થઈ જશે અને અંદરથી કાચી પણ રહેશે, એટલે આને ધીમા ગેસે તળવા દેવાની છે, થોડીક વાર ચડી થાય ને ત્યાં સુધી. પૂરી અને ઊંધિયું બે ભાઈ કાચું કટિંગ કરવાનું કોબીજ ને એવું. જો આપણે આ ગોળી સરસ તળાઈને રેડી થઈ ગઈ છે. જો ધીમા ગેસે તળી એટલે લાલ પણ ન થાય અને અંદરથી ચડી જાય. હવે આપણે એક ડીશમાં કાઢી લઈએ. આપણા તો કુકરની હવા નીકળી ગઈ છે અને ખોલી દઈશું. સરસ શાકભાજી બધું બફાઈ ગયું છે, ચેક કરી લઈશું તોય બધું બફાઈ ગયું છે ને એમ. હા, જો સરસ મજાનું બધું બફાઈ ગયું છે. હવે આને આપણે આ એક લોયામાં કાઢી લઈશું. આ લોયામાં બધું શાકભાજી કાઢી લીધું હશે ને દાણા ને બધું સરસ બફાઈ ગયું હશે ને આપણે આ જે મેથીની ગોળી તળી હતી ને એ તેલ હવે આપણે આમાં વઘાર કરી લઈશું. તો આ ગેસ ચાલુ કરી દઈએ. તેમાં આપણે આ વટાણાની જે ગ્રેવી કરી છે તે પહેલા એડ કરી દઈશું.
હવે આ ગ્રેવી પણ આપણે આમાં એડ કરી મિક્સ, ગોળી આમાં મિક્સ કરી અને ગેસ બંધ કરી દઈશું અને આ ગ્રેવી આપણે ઊંધિયામાં ઉમેરી દઈશું. અને હવે આને આપણે થોડીક વાર ગેસ ઉપર ગરમ કરી લઈશું. આપણે થોડું પાણી એડ કરી અને આને આપણે થોડીક વાર ગરમ થવા દઈશું. આને આપણે બહુ હલાવવાનું નથી અને ધીમા ગેસે ગરમ થવા દેવાનું છે. જો આપણું હવે ઊંધિયું સરસ તૈયાર થઈ ગયું છે. જો મસ્ત, બહુ હલાવવાનું નહીં ઊંધિયાને. અને જો ઉપરથી લીલા ધાણા અને લીલું લસણ એડ કરી દઈશું. જો સરસ મજાનું green undhiyu તૈયાર થઈ ગયું છે. આપણે જો ઊંધિયારે હવે પૂરી નો લોટ બાંધીને પૂરી બનાવવાની સ્ટાર્ટ કરી દીધી છે. જો આ પેલા ભગવાનના થાળ માટેની પૂરી તળી લઈએ ને, જો હવે ધીમે ધીમે પૂરી થઈ ગઈ. અને અહીંયા બધું જમવાનું તૈયાર કરી નાખ્યું છે. કાંદા ટમેટા કટિંગ થઈ ગયા છે, છાશ, દાળ, ભાત. અને હવે આ પૂરી તૈયાર થઈ ગઈ. હજી મહેમાન આવ્યા નથી, હમણાં આવે છે મહેમાન, રસ્તામાં છે.
રસ્તામાં છે.
એટલે આપણે પૂરી તળવાનું ચાલુ કરી દીધું છે. અને પેલા આપણે ભગવાનનો થાળ ધરી લઈ કે મહેમાન આવી જાય પછી જમવા બેસાડી દેવી ગરમ ગરમ પૂરીને.
ઊંધિયું.
હમ જો સરસ મજાની પૂરી ફૂલીની સરસ દડા જેવી થઈ છે. હવે આપણે ભગવાન માટે એક પાપડ પણ તળી લઈએ.
ભજીયાનો પ્રોગ્રામ બહુ સારો.
તો પૂરી બનવા માંડી છે અને મહેમાન આવી ગયા છે, જમવા બેસાડી દીધા છે. ગરમ ગરમ પૂરી દેવાની બાકી છે.
પૂરી નાખવાનું લઈને.
આપું હો. હમ. જો હવે છે ને આજ તો બપોરે મહેમાનને જમવાનું હતું. મહેમાનને જમીન પછી બધું કામ પૂરું કરીને મેં ચેષ્ટાને તેલ નાખી દીધું. હા, તેલ નાખીને એને ચોટલો લઈ દીધો. મમ્મી તને નાખી દો, આમ જો મારા કપાળે ભરી મૂક્યું. એ કે લાય મમ્મી હું તને તેલ નાખી દઉં. એ મને તેલ નાખે છે, પણ આ કપાળ બપાળ બધું ભરી મૂકે છે આ છોકરી. તો જો હવે જોઈએ આપણને કેવું તેલ ઘસી દેશે એ. કાં ચેષ્ટા, કેવું ઘસતા ફાવશે કે નહીં ફાવે? ફાવશે. પણ એ બાપા આ તો ફડાફડી ફડાફડી કરે છે. આમ હોય તેલ નાખવાનું ધીમે ધીમે શાંતિથી હોય. હું તને કેમ ધીમે ધીમે નાખી દેતી હતી એમ હોય.
હાથમાં ઘેરી ગયો પેલા.
બસ
તેલવાળા, તેલવાળી માસી મસી.
તેલવાળી મોસી.
આ જે હોય.
જો હવે આપણે રસોઈનો ટાઈમ થઈ ગયો છે ને જો આપણે બપોરે થોડાક ભાત વધ્યા છે ને તો એ આપણે ભાત વઘારી લઈએ છીએ અને થોડુંક આપણે ઊંધિયું પડ્યું છે તો થોડીક રોટલી કરી નાખશું ને તો થોડીક રોટલી બનાવી નાખશું તો ઊંધિયું રોટલી ખાઈ લઈશું અને થોડાક વઘારેલા ભાત ખાઈ લઈશું. અમારે ફોનને જમવાનું છે એટલે જો અમે ભાત વઘારવા તેલ મૂકી દીધું છે ને પછી અમે બધા જમવા બેસી જઈશું. તો જો અમે કાંદો ને ટમેટું ને એવું નથી સુધાર્યું કારણ કે બહુ વધુ થઈ જાય તો, એટલે આપણે લીંબુ મરચું ને એવું નાખીને તો આપણે ભાત વઘારવાના છે. તો જો તેલ ગરમ મૂકી દીધું છે. જો આપણે આ ભાત વઘારી લીધા છે. ચાલો હવે અમે બેસી જઈશું જમવા માટે. આપણે જો સાંજનું ખાઈ પીને નવરા થઈ ગયા, ફ્રી થઈ ગયા. અને જો આજે આ ગ્રીન વાઘાનું કટિંગ કર્યું હતું એ ચીપકાવી દીધો. આ મુંગઠ તૈયાર થઈ ગયો છે. હવે આ બધું આપણે હકેલી લઈશું. તો હવે આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારા આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.